અ, તમારો પરિચય?
બાંભણિયા નેહા રમેશભાઈ.
અ, બેન, વાત કરવામાં આવે તો જે અ, ચાકુના ઘા માર્યા છે એ તમારે શું થાય છે અને એમનું શું નામ છે?
એ અમારા ફેમિલીમાં એક છોકરો છે બારિયા હાર્દિક ભરતભાઈ, એ અમારા ફેમિલીમાં થાય છે અને બાંભણિયા અક્ષય છે તે અમારા ગામનો જ છે, પણ તે કાંઈ ફેમિલીમાં થતો નથી.
અ, કઈ બાબતને લઈને માર્યું છે અને જેને વાગ્યું છે એ તમારા શું થાય છે?
જેને વાગ્યું છે એ મારા મમ્મી થાય છે અને અમે ડગાસીથી ઘરે આવતા હતા ત્યારે એને મને અમને ગાળું દીધેલી હતી, તો અમે એની પાસે ગયા તો એ એ તો પણ ગાળું દીધી અને પછી પછી અમે ઘરે આવ્યા ને તો મારી મમ્મીને ને એ બે છે ને છરીયું લઈને મારતા હતા, દારૂ ને ગાંજો ને બધું પીને આવ્યા હતા મારી ઘરે મારવા.
અ, આ અંગે શું આખી અ, ઘટના બની? અ, પોલીસને ક્યારે જાણ કરી? એકસો આઠમાં આવ્યા?
પોલીસને પાંચ છ વાગ્યાની, પોલીસને સાડા ચાર વાગ્યાની આજુબાજુ જાણ કરી દીધી હતી અને પાંચ છ પાંચ સાડા પાંચની આજુબાજુ એમ્બ્યુલન્સ આવી ગઈ હતી ઘરે.
અ, છરીના ઘાથી કેટલા ઘા માર્યા છે, કઈ કઈ જગ્યાએ?
શરીરના ઘા શરીરમાં બધામાં માર્યા છે, હાથમાં ને બધામાં, ઓપરેશન ને બધું આવે એમ છે.
શું માંગ છે તમારી?
આવા માણસો ક્યારેય છૂટવા ન જોઈએ. અમારા અમારી મારી મમ્મી ઉપર થયું ને એવું બીજી બીજા કોઈ ઉપર થવું ના જોઈએ.